વેચવામાં આવે એ બાબતે પણ આપણે જાગવું પડશે તો વધારે વિશેષ નથી કેતા પણ અમે અહિયાં હવે પોલીસ સ્ટેશન ના જે પણ તપાસ અધિકારી છે પીઆઈ પીએસઆઈ ને હમણાં મળવા જઈએ છે અને આમાં જે કલમો એમણે માત્ર જે કલમો હળવી નાખી છે હમણાં વકીલશ્રીઓ ની નકલ મળે એટલે હું કરાવું છું અને જે કલમો બાકી છે એ દાખલ કરવા માંગે છે કે કેમ જે આરોપીઓ આમાં નથી દાખલ થયા એમના નામ દાખલ કરવા માંગે છે કે કેમ અમે જાણી લઈએ છીએ અગર નહીં દાખલ કરશે અને આ ખેડૂતને ન્યાય નહીં મળશે તો સાથીઓ પાંચ દિવસ પછી અમે તમને આહવાન કરીશું તમામ ખેડૂતો યુવાનો આગેવાનોએ હજારો ની સંખ્યામાં આ ના દરવાજા પર આપણે ભેગા થઈશું પણ જે હોય તેને કહી દઉં છું મેં અમે આ ખેડૂત માટે ગુજરાતના યુવા માટે દલિતો માટે વંચિતો માટે આદિવાસીઓ માટે લડ્યા છે કર્મચારીઓ માટે લડીએ છીએ આઉટસોર્સિંગ ના અધિકારીઓ માટે લડીએ છીએ બાળકો માટે લડીએ નથી બે ત્રણ જીનવાળા આવો જ વ્યવહાર અત્યાર સુધી કરે છે પોતાનું બાપ નું રાજ અહીંયા સમજે છે પણ જે લોકો પોતાના બાપ નું રાજ સમજીને મગજમાં ધુમાડો લઈને ફરતા હોય જીન વાળા ને સરકાર નોકરી જવાનું મગજ નજર હશે કોઈના આશીર્વાદ હશે અમારું તો શું એ જીન માલિકોને પણ કહેવા છું મગજમાંથી ધુમાડો કાઢી નાખજો મગજમાંથી ધુમાડો કાઢી નાખે ની તો તમારી જીનો બંધ કરતા અમને વાર નહી લાગશે અહીંયાથી જીનો પણ બંધ થઈ જશે ત્રણ જીન એવા છે જે આવી રીતના ખેડૂતો શોષણ કરે છે અને આવી રીતના ખેડૂતો સાથે અત્યાચાર કરે છે બીજા જીનવાળા બહુ સારા છે હું સારી રીતે ઓળખું છું પણ આ ભાઈના ન્યાય માટે એમના દીકરાના ન્યાય માટે ફરી આપણે ભેગા થવું પડશે તો થઈશું અમે હમણાં જે પણ આગેવાનો છે પોલીસ સ્ટેશને જઈએ છે પીઆઈ પીએસઆઈ ને મળીએ છે આમાં શું કાર્યવાહી કરવા માંગે છે એ જાણીએ છે પછી જો યોગ્ય કાર્યવાહી નહીં કરશે આ ખેડૂતને ન્યાય નહીં મળશે તો ફરી આહવાન કરીશું અને હજારો ની સંખ્યા ભેગા થઈશું અને ન્યાયની થી કુહાર સડક થી લઈને સદન સુધી લડવી પડશે તો આપણે લડીશું બધા તૈયાર છો જય જવા જવા